ભાવનગરમાં જગન્નાથજી ભગવાનની ઓગણચાલીસમી રથયાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવ્યું. રથયાત્રાનું પ્રસ્થાન શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી કરાવવામાં આવ્યું. ઓગણચાલીસમી રથયાત્રાનું પ્રસ્થાન થતાં જ લોકો ભગવાનના દર્શન માટે તલપાપડ જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યામાં રથયાત્રામાં માનવ મહેરામણ ઉમટી પડ્યો છે. ભગવાનના દર્શન માટે લોકોએ લાઈનો લગાવી છે. શાસ્ત્રોક્ત વિધિ બાદ રથયાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. શેરીએ, ગલીએ, મહોલ્લે લોકો વાલાના વધામણા માટે રાહ જોઈને બેઠા છે. ત્યારે ભાવનગરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને લોકોમાં ભારે ખુશી જોવા મળી છે. ભગવાન જગન્નાથ, બલભદ્ર અને બેન સુભદ્રા સાથે નગરચર્યાએ નીકળ્યા છે. જય જગન્નાથના જયઘોષ સાથે ઓગણચાલીસમી રથયાત્રાનું ભાવનગરમાં પ્રસ્થાન કરાવવામાં આવ્યું.